નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાપર મધ્યે ઓગણીસમો નેત્ર યજ્ઞ યોજાયો. શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તથા શ્રી લોહાણા મહાજન રાપરના સંયુક્ત ઉપક્રમે ઓગણીસમો સદગુરુ નેત્રયજ્ઞ યોજાયો. શ્રી સદગુરુ રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી તેમજ દાતાશ્રી જલારામ ગ્રુપ રાપરના પુનિત સેવાના સથવારે ઓગણએંસીમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં દરિયાસન મંદિરમાં મેનેજિંગ ટ્રસ્ટી રસિકલાલ આદુરાણી, ટ્રસ્ટી નિલેશભાઈ કારિયા, દિનેશભાઈ ચંદે, ભરતભાઈ રાજદે, જલારામ ગ્રુપના શૈલેષભાઈ ભીંડે, રમેશભાઈ આય, નિલેશભાઈ માલી વગેરે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પ કુલ એકસો સિત્તેર જેટલા લાભાર્થીઓએ લાભ લીધેલ, જેમાંથી પંચાવન જેટલા લાભાર્થીઓને મોતિયો તથા વેલના ઓપરેશન માટે લક્ઝરી બસ મારફતે રાજકોટ લઈ જવામાં આવ્યા. આ કેમ્પમાં હરેશભાઈ મજેઠિયા, દેવરાજભાઈ પટેલ, સુનીતભાઈ રાજદે, ધનસુખભાઈ લુહાર, વેલજીભાઈ લુહાર, દિનેશ રાજપૂત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ અનિલ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.